નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, ઘણા દિવસોથી આ વિડીયો નથી આવતો. ઘણા વ્યક્તિએ કીધું કે જીરાનો વિડીયો 10 દિવસથી તમે બતાવ્યો નથી. મિત્રો, સમય એવો છે ને કે કામ જ ખોટતું નથી, વિડીયો બનાવવાનું ટાણું થઈ તો હાંજ પડી ગઈ હોય. તો આપણે જે આપણી વાડીએ 1.75 વીઘાનું જીરું છે, તમે જોવો છો કે બહુ મોટો ઘેરો નથી, આપણા હાથ ફરી જાય એટલામાં હે. તો આ ઘેરાની અંદર આપણે આજે વિડીયો બનાવવા આવ્યા છે. વારી છે તો ગુંદરી નીરના પૂરા જુવારના, પણ દવા છાંટવાની છે એટલે એક વિડીયો મને એમ થાય બનાવી નાખું. તો મિત્રો, આજનો જે દવાનો ફુવારો છે આ ચોથો ફુવારો છે. જીરાને ત્યાં છે 61થી 62 દિવસ અને જીરામાં ફૂલ મોગરી એકદમ આવી ગઈ છે અને ગુલાબી કલરનું જીરું પણ અમારું તમને દેખાય છે. હું તમને બતાવું કે કઈ રીતે જો ભાઈ કે જીરાની અંદર થોડુંક પાણી વધારે થઈ ગયું હતું એટલે ઓલા છોડવા થઈ ગયા હતા, પણ જો આ રીતની કંઈક મોગરી આવી ગયેલી છે જીરામાં. અને આની અંદર આપણે કાળિયાથી બચવા માટે જે દવા છાંટવાની છે એ હું તમને દવા બતાવી દઉં. તો આ ઘેરાની અંદર કાળિયાની શરૂઆત જ્યાં જ્યાં પાણીનો વધારે ભરાવો થતો હોય એ જગ્યા ઉપર નોર્મલ ક્યાંક ક્યાંક દેખાય છે, એટલે આપણે એના માટે લઈ આવ્યા છીએ. મિત્રો, પાવડર છે, કંપની બંપની મારી ફરે, આપણે કંપની સામે જોવાનું નથી. કાર્બેન્ડિઝમ 12% અને મેનકોજેબ 63% છે, સમજાઈ ગયું. 22 ટન અને M45નું બેયનું મિશ્રણ કે જાણે આપ સાફ પાવડર વાપરો હશે એ પણ કહી શકાય. જે 500 ગ્રામ છે એની અંદર 10થી 12 પંપ આપણે કરી શકીએ. કેમ કે આ પાવડર છે એ પાણી વધારે થઈ ગયું હોય કે પાણી ઓછું હોય એવા કાળમાં આ પાવડર જોરદાર ઉપયોગી છે. ત્યાર પછી કે આને પછી કઈ રીતે છાંટવાનો, કે આને 10 પંપથી 12 પંપ કરવાના. તમારે 12 પંપ કરવા હોય તો 12 પંપની અંદર 12 ડબલા પાણીના નાખવાના. ત્યાર પછી અહીંયા આખું ઓગાળી દેવાનું છે, ફૂલ હલાવી અને એક કપડેથી ગારી અને પંપમાં નાખવાનું છે. કાર્બેન્ડિઝમ છે એ 22 ભાઈ 12% છે, મેનકોજેબ 63% છે. મેનકોજેબ એટલે તમને ખબર જ છે કે M45 ડાયથેન અને કાર્બેન્ડિઝમ 12% એ આપણે 22 ટન. તો એ બેનું કોમ્બિનેશન છે. બેક્ટ્રીક્યુર આ પડીકી છે, 5 પંપની છે. મારે આમાં 5 જ પંપ છાંટવાના છે એટલે એક લીધી. તો મિત્રો, આ હું કારણથી છાંટી અને હું કાયમ આવે ગમે એ કંપનીની ગમે એ તમારે કહેવાનું કે ભાઈ વાયરસ અટકાવવા માટેની આપણે જોઈ, એટલે તમને કાં તો વેલિડામાઇસી આવશે કાં કસુંગામાઇસિંગ આવશે, 3% એ આવે છે. આ તો એક બાયો પ્રોડક્ટ હોય એવું લાગે છે, નવું જ છે. 20 ગ્રામની એક પડીકી છે અને આને 5 પંપનું દ્રાવણ કરવાનું છે.
અને પહેલી વખત આ પડીકી આપણે એવી છે એગ્રાવાળે દીધી છે. અને આજુ ખેરે જીરાની દવા કીએ એગ્રોથી લીધી છે ને એનો હું તમને આખે આખો એક વીડિયો બતાવીશ. અને ત્યાર પછી 10 પંપનું છે આ સિજન્ટાનું મીરાવીસ ડિયો. નાનકડી હીલી છે એટલે બહુ કંઈ આમાં લાંબુ ત્યાંથી નહીં દેખાતી હોય, પણ મીરાવીસ ડિયોની અંદર પાયડીફ્લુમોફેન અને ડાયકોફેનાઝોલ આ એની અંદર તત્વ આવે, 4-5 તત્વ આવે છે, પણ જૂની અને જાણીતી મીરાવીસ ડિયો જે આ સિજન્ટા કંપનીની છે. અને આ તો આપણે સિજન્ટા કંપનીની દવા તો ઘણી વખત વાપરી છે, આની કંઈ લાંબી ચર્ચા નથી કરી, નકર તમે લોકો પાસે મને આપણે શું કહેવાય પ્રમોશન કંપનીનું કર્યું એમાં લઈ લેવો. તો આપણે આ ત્રણે ત્રણ દવાનું મિશ્રણ કરી અને આપણે 25 વીઘા, 25 વીઘાની 1.75 વીઘાના જીરામાં છંટકાવ કરવાનો છે. તો આપણે વહેલામાં વહેલી તકે છંટકાવ કરી દઈએ. અને હજી મારી ઈચ્છા છે કે 61થી 62 દિવસ થયા છે અને હજી જીરુની અંદર અમે ફુવારા ઊભા રાખ્યા છે, એટલે પોણી પોણી કલાક મિની ફુવારા જે તમને બતાવ્યા હતા એકવાર વિડીયોમાં, આ ફુવારા આપણે થોડી થોડી વાર હાંકવાની છે અને એ દવા છાંટી લઈ એક બે દી થઈ જાય પછી. અને સામે નીરના પૂરા વારવાના છે, એ પૂરા વારવા જાય છે. અને આ વિડીયોને અહીંયા સમાપ્ત કરી. તમે કઈ કઈ દવા વાપરો છો એ કહેજો. અને તમારા જીરાની અંદર કાળી ચરમી, હુકારો, લીલો હુકારો, પીળીઓ કે ગુજરા વરી જતું હોય આવું હોય તો મારા વોટ્સએપ નંબર મેં તમને એક વિડીયોમાં દીધા, એના ઉપર ફોટા મોકલાવજો, યોગ્ય નિરાકરણ કંઈક કરશું. બાકી વધારે પાણીથી આ ટાઈપનો પીળો સુકારો આવે છે. કેમેરામેન જરા કેમેરાનો ઘૂમરો ફેરવો તો આપણે જાણવા મળી શકે. આ જે છે એ વધારે પાણીને લીધે આ ટાઈપનું જીરું આપણું થઈ શકતું હોય છે. તો આપણે હવે આ વિડીયાની અંદર જાજુ કંઈ નથી, કેમ કે અત્યારે થોડાક કામની ભીડમાં થઈ, તો બસ એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. આવજો, જય દ્વારકાધીશ.